યાત્રાધામ બેટ દ્વારકા ખાતે આજથી મેગા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે. ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ છે. પરિણામે યાત્રાધામ બેટ દ્વારકા ખાતે યાત્રિકોને જવાની મનાઈ છે. જો કે મંદિરમાં સેવા રાબેતા મુજબ ચાલુ રહેશે.
बेट द्वारका में एक हमने एनक्रोचमेंट रिमूवल का ड्राइव स्टार्ट किया है, जिसके अंतर्गत तकरीबन अभी तक पैंतीस घरों का डिमोलिशन हुआ है, जो कि गौचर के ज़मीन के ऊपर है। इन लोगों को हमने तीन तारीख को पहली नोटिस दी थी, सेकेंड नोटिस इनको हमने सात तारीख को दी थी और आठ और नौ तारीख को एक जन सुनवाई की थी, जिसके अंदर जितने भी लोग इस अफेक्टेड एरिया में है उनसे डॉक्यूमेंट लिए गए थे और उन डॉक्यूमेंट को नगर पालिका ने वेरीफाई किया हुआ है।
યાત્રાધામ બેટ દ્વારકામાં છે તે બે હજાર બાવીસમાં છે તે મેગા ડિમોલેશન કરવામાં આવ્યું હતું અને મોટા ભાગના બિનઅધિકૃત બાંધકામો છે તે દૂર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે રહી ગયા હતા લગભગ બસો પચાસ જેટલા બિનઅધિકૃત બાંધકામો છે તેમના ઉપર વહીવટી તંત્રએ છે તે ફરી સકંજો છે તે સાધ્યો છે. તો વાત કરીએ તો બસો પચીસ જેટલા નોટિસ ધારક જે બિનઅધિકૃત બાંધકામ કરનારાઓ છે તેમને નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ ત્રણ તબક્કે નોટિસ આપ્યા બાદ છે તે ડિમોલેશનની શરૂઆત છે તે આજ વહેલી સવારથી છે તે શરૂ કરી દેવામાં આવી. દૂરદર્શન ન્યૂઝ, રાજેશ રૂપારેલિયા, દ્વારકા.